બસ એક ધોળિયો ઢોલે આધાર.
કોણ છો તમે? કોણ છો તમે? અરે અરે બેન, કોણ છો તમે? અને આટલી અંધારી રાતે અહીંયા?
ભાઈ, હું જહુ. તારો ઢોલ વાગતો હતો ને હું નાચતી હતી ને, એ દરબારની દીકરી.
દરબારની દીકરી?
જહુબાઈ.
પણ બેન, તમે મારી પાછળ પાછળ અહીં કેમ આયા? બેન, જગત જાણશે ને તો મારા રાય રાય જેવડા ટુકડા કરી નાખશે.
ભાઈ, જગત તો આખું જાણવાનું જ છે ને. ને ટુકડા તારા નહીં, પણ આ ઊંચ નીચની માન્યતાના થશે. ભાઈ, આજથી હું તારા સાથે જ રહીશ.